Jo tame tamaru man vdharva maghta hoy to આ પંદર કામ કરો. નંબર એક, બધા સાથે વધુ પડતા મૈત્રીપૂર્ણ ન બનો. નંબર બે, કોઈને બે વારથી વધુ વાર ફોન ન કરો. નંબર ત્રણ, ઓછું બોલો અને થોડા રહસ્ય બનો. નંબર ચાર, જો કોઈએ તમારા જીવનમાં કંઈક કર્યું હોય અથવા કંઈક મૂલ્ય ઉમેર્યું હોય તો તેનો આભાર ચોક્કસ કહો. નંબર પાંચ, દરેકને ખુશ કરવાનો પ્રયાસ ન કરો. નંબર છ, તમારા પોતાના નિર્ણયો લેવાનું પસંદ કરો. નંબર સાત, પૈસા કમાઓ. પૈસા કમાવવાના નવા રસ્તા શોધો. નવા વિચારો પર કામ કરો. નંબર આઠ, કોઈની જરૂરિયાત ન બનો, તેમની પસંદગી બનો. નંબર નવ, પોતાને પ્રેમ કરો અને પહેલા પોતાને મહત્વ આપો. નંબર દસ, પૂછ્યા વિના કોઈને સલાહ ન આપો. નંબર અગિયાર, તમને જે યોગ્ય લાગે તે કરો, લોકોની પરવા ન કરો. નંબર બાર, તમારા અંગત જીવન અને તમારા રહસ્યો કોઈની સાથે શેર કરવાનું ટાળો. નંબર તેર, કોઈને જરૂર કરતાં વધુ સમય ન આપો. તમારા સમયની કદર કરો. નંબર ચૌદ, લોકો સાથે ગપસપ કરવાનું ટાળો. તેમની પીઠ પાછળ કોઈનું ખરાબ ના બોલો. નંબર પંદર, તમારી ખુશી પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી જાતને ખુશ રાખો. આવા જ મોટિવેશન વીડિયો જોવા માટે અમારી ચેનલ KK MASAR સેવનને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતા.